કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજનો વિડીયો સાંજથી સ્ટાર્ટ થઈ રહ્યો છે અને અમે હમણાં ડીમાર્ટમાં જઈને આવ્યા છીએ, અમારે જે જરૂરી સામાન હતો એ બધો લઈને.
આવી ગયેલા છીએ.
અને આ અક્ષય છે અને આજે મમ્મી બહાર ગયા છે. બહાર એટલે અમદાવાદ ગયા છે. હવે અમારા નજીકમાં જ, મતલબ હવે નજીક નજીકમાં જ મેરેજ આવી ગયા છે, તો તમને સારા સારા વિડીયો જોવા મળશે.
ગરબા લગન આવે છે.
તો વિડીયો દરરોજ જોવા વિનંતી.
બરોબર છે, બરોબર છે,
હા, શું કહેવું? તો ચલો હવે ફ્રેન્ડ, જો વાસણ વાસણ બધું મૂકીને ગઈ હતી, તો હવે બધું સેટઅપ કરીશું, ચા બનાવીશું અને આ બધું કહેવાય ને બધું સરખું કરીશું. શું કહેવું તમારું?
બરોબર છે, બરાબર બરાબર.
અને લગ્નને લઈને શું કહેવું તમારું?
લગન લઈને બધું ચકાચક એક્સાઇટેડ.
જે હું તમને ગઈ સાલ તમને કહ્યું હતું કે અમે જ્યારે વિડીયો નહોતા બનાવતા ને ત્યારે મેરેજ હતા અમારા મામાના છોકરાના, એ વખત વિડીયો અમે નહોતા બનાવતા. અને ગઈ સાલ પણ મામાના છોકરાના મેરેજ હતા, પણ એની આગલી સાલ જે મામાના છોકરાના મેરેજ હતા ને એ વખત પબ્લિક બહુ બધી હતી, મીન્સ કઝિનને બધા બહુ બહારથી પણ આવ્યા હતા બધા, એટલે મસ્તીને બધું થોડું વધારે હતું ને એ વખત.
વિડીયો બધા મજા આવી, મસ્તી વધારે થઈ ગઈ.
આ નેક્સ્ટ, સોરી, ગયા વર્ષે જે હતા ને એમાં બહુ બધા નહોતા આવેલા, આયા જ નહોતા કોઈ એમ કહીએ તો બી ચાલે. એટલે થોડી ઠીક ઠીક મજા.
આવ્યા હતા, આવ્યા હતા, પણ એમ કહેવાનો મતલબ મસ્તી ઓછી થઈ ગઈ, મસ્તી ઓછી થઈ ગઈ.
ક્યાં આવ્યા હતા? આયા હતા પણ એક બે આયા છે. અને મસ્તી બી હા
સરખા સરખા ઓછા આવ્યા હતા બધા, બધા ઉપર લેવલના આવ્યા હતા.
ઉપર લેવલ.
એટલે આ અલગ, એટલે આપણા લાઈક આપણા જેવા યંગસ્ટર નહોતા આવ્યા એમ.
હા, એટલે આયેલા તો હતા, ઘણા બધા આયા હતા, પણ અમે જે ગઈ વખતની એની ગઈ વખત જે બધા આયા હતા ને અમારા એજના ને બધા અમારી જનરેશનના, એ બધા કોઈ નતા આયા, પણ આ વખત આવવાના છે તો થોડી મજા આવશે, જોઈશું તો બી.
આપણા એજના જોઈએ
ચલો તાર.
કેવું થાય છે ને કેવું નહીં.
અને હવે દાદી ક્યાં ગયા? દાદીને મળી લઈએ અને દાદી કહે ચલો ચા પીવા માટે. દાદી ચલો ચા પીવા.
કપડા.
એ પછી વાળીએ, હું વાર દઉં પછી આવી.
લાવો પેલે.
તો મને રઘવા તો થઈ જ ગયો એમ ને.
પેલો લીલો કસ્તો કે એટલે તે કોની પરથી જાય.
એ હમણાં લઈ જાઉં, મારા ફોન I mean video ચાલુ કરેલો. અને ફ્રેન્ડ્સ, આ તમને જે બતાવ્યું હતું ને હું ભૂલી ગઈ હતી એનું નામ પણ. મમ્મીને મેં પૂછ્યું હતું કે આનો શું કહેવાય, પણ તો એમ હું અત્યારે ફરીથી ભૂલી ગઈ. દાદી, આ સૂકવીને શું કહેવાય?
ગળો ગળો.
ગળો. હા, આ ગળો, મતલબ આને ગ્રાઇન્ડ કરીને એનો ગળો કરવાનો.
ગળો.
અને આ જે ઝાડની ડાળીઓ તોડી અને એ ડાળીને શું કહેવાય?
કે
આ રહી આ ગળો, એ ગળો જ કહેવાય એને.
ગળો કે લેબડાની ગળો Diabetes હોય તો પીવાની.
Diabetes વાળા પીવાની તો ખબર છે, પણ આનું નામ નથી ખબર કોને એવું કહેવાય.
ગળો ગળો.
તો આને ગળો કહેવાય.
લીમડાની ગળો.
જેને બી Diabetes હોય તો લીમડાની ડાળો છે ને આરે.
હા, લીમડાની.
હા, લીમડાની ડાળોને સૂકવી દીધી છે સરસ રીતે. તો લીમડાના વેલા,
લીમડાની વેલા હોય. હા, વેલા નો થાય, વેલો થાય.
આવો લીમડાનો વેલો થાય? લીમડો તો ઝાડ જ ના હોય.
એ ઝાડ હોય ને પોદો હોય એટલે આપણે કહેવાય, ગળો કહેવાય. એને વેટેરી હોય.
ઓકે, એટલે આનું જુદું આવતું હશે. ઓકે, હા, તો જેને ખબર ના હોય, આનો વેલો આવે છે, તો આને કટ કરી સૂકવી અને ગ્રાઇન્ડ કરી દેવાનો, પાવડર કરીને દરરોજ ઉકાળો કરીને પીવાનો, એટલે ડાયાબિટીસમાં Control આવે.
એક હોય.
ચલો તારે ચા બનાવી દઈએ. અત્યારે આજના ડિનરની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આ છે સોજી, આ છે ચણાનો લોટ અને આમાં છે ચોખાનો લોટ. તો આજે ઢોકળા બનાવવાના છે, પણ અલગ રીતે. દર વખત ચોખા અને દાળના ઢોકળા બનાવીએ છીએ. આજે સોજી અને ચણાનો લોટ ને ચોખાના લોટના બનાવવાના છે. બસ એ ત્રણને પલાળીને જેમ આપણે બેટર કરીએ છીએ એમને પાછળની જે પ્રોસેસ હોય સેમ ટુ સેમ, પણ તો બી હું તમને થોડું થોડું ઝલક બતાવતી જઈશ. તો અત્યારે પહેલાં બેટર રેડી કરી દઈએ છીએ આ બધું મિક્સ કરીને, તો બન્યા રહેજો વિડીયોમાં. અને હા, આનો પણ વિડીયો ઇન્સ્ટામાં હું અપલોડ કરીશ, તો ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો અને ફોલો ના કર્યો તો ફોલો કરી દેજો. અને હા ફ્રેન્ડ, હું તમને કહેવાનું ભૂલી ગઈ કે કેવી રીતનું માપ લેવાનું. તો કોઈ બી વાટકી છે કે જે બી તમે જે પણ લો, તો આ વાટકી જે છે, બે વાટકી સોજી લઉં તો એક વાટકી ચોખાનો લોટ લેવાનો અને અડધી વાટકી ચણાનો, મતલબ જે ડબલ છે એનું અડધું અને પછી જે છે એનું પણ અડધું, એ રીતે. મતલબ બે વાટકી સોજી તો એક વાટકી ચોખાનો લોટ અને એક વાટકી ચોખાનો લોટ લીધો છે તો અડધી વાટકી ચણાનો લોટ, એ રીતનું મિક્સ બેટર એ રીતે માપ લઈને કરવાનું છે.
બોલો, હવે શું છે?
કશું નહીં, આ થોડું માપ, મતલબ બેટર ઓછું લાગ્યું, એ વધઘટ નહીં, વધારી, ઘટાડી નહીં.
ક્વોન્ટિટી થોડી વધઘટ કરી એમ? એટલે કે મતલબ એમ એડ કરી એમ.
એટલે બે વાટકી સોજી લીધું હતું એની જગ્યાએ મેં ચાર વાટકી કરી દીધો.
ઓકે.
વધારે બનશે તો વધારે. એટલે પહેલાં બેનું કર્યું, હવે ફરીથી બે બે ને એક ના હાફ એવી રીતે કરી દઉં. બે વાટકી સોજી લઈ લીધી, બરાબર.
હમ હમ
અને હવે એક વાટકી ચોખાનો લોટ લઈશું.
ઓકે, ક્વોન્ટિટીમાં થોડું ફેરફાર કર્યો એમ, થોડી વધારી, એના માટે બધું બી
વધારવું પડ્યું.
બધી વસ્તુ, ત્રણે ત્રણ વસ્તુની ક્વોન્ટિટી થોડી એડ કરવી પડી. ઓકી જોકી. હવે
ચણાનો લોટ હવે હાફ વાટકી.
ચણાનો લોટ આવી ગયો છે.
આ હાફ વાટકી. બસ, હવે એને મિક્સ કરી દઈશું. અને આ બધું તો જો
એમાં મિક્સ કરવા. ઓકે, છાશ.
થોડી છાશ એડ કરીશ,
છાશ બી એડ કરી દીધી છે.
થોડી માત્રામાં પાણી, અને હવે mix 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 mix.
Mix it well.
અને આ જ રીતે ઢોસા, આ જે બેટર બનાવ્યું એ જ રીતે ઢોસાનું પણ આ રીતનું જ બનતું હોય છે.
ઓ, એવું છે.
હા, અત્યારે બધા આ રીતે ઢોસા પણ બનાવતા હોય છે. આપણે બનાવવાનો ટ્રાય કર્યો તો પણ ઢોસામાંથી પેલું શું કહેવાય, એ બની ગયો હતો ને
કંઈક બનાવી તું, શું બનાવ્યું તું?
પુલ્લા સમથિંગ કંઈક બની ગયું હતું ચીઝવાળું. એ આ જ રીતનું બેટર હતું. એ દિવસ મેં બનાવી દીધું હતું બેટર, એટલે મેં તમને બતાવ્યું નહોતું, પણ બસ આ જ રીતનું હતું. સોજી, ચોખાનો લોટ અને ચણાનો લોટ, ત્રણ વસ્તુ મિક્સ કરીને જ એ બેટર બનાવ્યું હતું.
સેમ જ ઇન્ગ્રેડિયન્ટ્સ હતા, એવું હતું એમ?
હા, બધા ટ્રાય કરતા હોય તો મેં પણ ટ્રાય કર્યો, પણ મારું તો સક્સેસ ના ગયું.
ઓકે.
જેણે ના જોયો ને વિડીયો જઈને જોઈ લેજો, એટલે ખબર પડી જશે કે ઢોસા બનાવતા બનાવતા શું થઈ ગયું હતું.
તો હવે આને રેસ્ટ ઉપર મૂકવું પડશે ને થોડો ટાઈમ.
હા, હવે રેસ્ટ જ આલવાનો એને સારો એવો કલાકનો, અડધો કલાકે આપીને બનાવી શકાય, પણ અમારે અત્યારે હજી વાર છે રસોઈની,
જમવાનું હજી વાર છે.
એટલે હવે બસ આને થોડો રેસ્ટ આપીશું અને પછી મીઠું ને જે મરચું છે, પછી લસણ છે, એ બધું એડ કરી અને પછી
ઓપ્શનલ છે, જેને જેને ખાવું હોય એ કરી શકે, ના ખાવું હોય એ ના કરી શકે.
એકચ્યુઅલી ટેસ્ટ માટે જુઓ તો જરૂર.
ટેસ્ટ માટે જો, પણ અમુક લોકો એવું હોય કે ભાઈ જૈન હોય કે જેને ભાઈ ડુંગળી લસણ ના ખાતું હોય, એમને ચાલે એમ.
તો તમે બોલો તો તમારા તમારી સાઈડ નહીં યાર,
ના, મારે હાથ ઊંધો પડે જ છે.
નખરા કરે પણ પાછળ બેકગ્રાઉન્ડ દરરોજ આવું હોય.
સારું સારું, ચલો હવે તો પછી તમે રેડી કરો, પછી આપણે મળીએ હમણાં.
હા, કઈ વાંધો નહીં.
ઠીક છે.
તો બાય, અહીંયા ઢોકળા માટેની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે ચડાવવા માટેની. તો સેટ કરી દીધી છે થાળી અને હવે આને ઢાંકવામાં આવશે.
ફટાફટ બની જાય એના માટે આ તપેલા મૂક્યા, બાકી તમે ઢોકળિયામાં પણ મૂકી શકો છો.
મૂકી શકો છો. ઓકે, ફટાફટ બને એના માટે ઇન્સ્ટન્ટ કાંઈ
અને આમાં બસ એ મેં જે કહ્યું એ રીતે કે 3 લોટ લીધા છે, લસણ લીધું છે, મરચાં લીધા છે અને થોડું થોડું સાઈડમાં લઈ લીંબુ અને જે લીંબુના ફૂલ કે ઈનો કે આવે છે એ તમે લઈને ફોડી, બેકિંગ સોડા એ ફોડી અને પછી તમે આમાં કરી શકો છો.
બેકિંગ સોડા એક્ટિવ કરીને નાખી દેવાનો.
બાકી ઢોકળાની જે રેસીપી છે સેમ ટુ સેમ એ જ છે, ખાલી લોટ ચેન્જ કર્યો છે. લીધો છે સોજી, ચોખાનો લોટ અને ચણાનો લોટ.
ચલો,
તો ચલો હવે ફટાફટ બની જાય પછી હું તમને બતાવું છું.
ઓકી ડોકી તો બની જાય, પછી આપણે જોઈ લઈએ અને જમી લઈએ કેવું લાગે છે ટેસ્ટફુલ, પછી રિવ્યુ આપી દઈએ. ઠીક છે, તો મળ્યા પછી જોઈ લો.
એ ચાલી ચમોસો
ગણપતિ દાદા નહીં, બરાબર અંદર જોવા દે, અંદર બી નહીં,
ઉખડી ગયા છે. સ્પેશિયલ કંકોત્રી કહેવાય, ગણપતિ દાદા નહીં.
ઉખડી ગયા હશે પેલા કવરમાં નાખ્યા એટલે
તો ફ્રેન્ડ્સ, 9 વાગવાની તૈયારી છે અને અમે અત્યારે કાલનો બિગ બોસ જોઈએ છે. 9 વાગે હવે આજ ફાઇનલ ડે વીડિયો મતલબ આવી જશે બિગ બોસ જોવાનું. અહીંયા દાદી પણ બિગ બોસ જોઈ રહ્યા છે અને અક્ષય અહીંયા મમ્મી આવી ગયા છે કંકોત્રી લઈને, જે તમે જોઈ હમણાં કંકોત્રીનું અક્ષય બતાવી રહ્યા હતા એ કંકોત્રીઓ જોઈ રહ્યા છે. અને અમે હવે ફાઇનલ બિગ બોસ સ્ટાર્ટ થઈ ગયું છે.
देखो, आज रात है।
તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ.
यूजुअली कभी कुछ ऐसा ऊपर नीचे होता नहीं है।
નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
आप भी बड़े कॉन्फिडेंट हो कि आज खुशी खुशी हंसी हंसी सब चलता जाएगा, लेकिन ये ऐसा नहीं होगा।
અને અમારો વિડીયો પસંદ આવે તો શું કરવાનું? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.
फरहाना, अपने आप को इस हफ्ते आपने देखा, what were you doing? हाँ।
Thank you for watching. Like, share, subscribe. Bye.